હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં આપણું સ્વાગત છે અને હું તમારી સેવામાં પાંબર સર. ને આજે આપણે ગતિમાન વિદ્યુત ભાર એટલે કે પ્રવાહની ચુંબકીય અસરના આધારિત ટોપિક છે ક્ષેત્ર પતાવીને આજે આપણે ચુંબકીય બળ અંગે એમ્પિયરનું અવલોકન, તમે બધા જાણો છો કે એમ્પિયરનું અવલોકન શું હતું, થિયરિકલ કન્સેપ્ટ આપણે જોઈ ગયા છે. બે સમાંતર અતિ લાંબા તાર દ્વારા ઉદ્ભવતું ચુંબકીય બળ, લોરેન્સ બળ, આ બધા બળ પર આધારિત ટોપિક પર આધારિત એમસીક્યુ આપણે જોવાના છે. એનો પાર્ટ 1 તમારી સામે પ્રેઝન્ટ છે. શરૂઆતમાં જ્ઞાન આધારિત એમસીક્યુ લઈ લેશું અને સ્ટેપ બાય સ્ટેપ પછી તમને લગભગ બધા જ એમસીક્યુ આપણે આવરી લેશું. તો રેડી છો? ઓકે, ચાલો તો સ્ટાર્ટ કરીએ. પહેલો એમસીક્યુ, એની અંદર કોઈ એક વિસ્તારમાં સમાન દિશામાં સમાન વિદ્યુત ક્ષેત્ર અને સમાન ચુંબકીય ક્ષેત્ર પ્રવર્તે છે. એક ઇલેક્ટ્રોન ક્ષેત્રની દિશામાં, ચાલો અહીંયા છે ને વિદ્યુત ક્ષેત્ર અને ચુંબકીય ક્ષેત્ર સેમ દિશામાં છે, મીન્સ એટલે કે ઈ આ દિશામાં છે, બી આ દિશામાં છે. એમાં એક ઇલેક્ટ્રોન છે એ આ દિશામાં વી વેગથી ગતિ કરે છે. રેડી? એનો વેગ વી છે. તો ફેંકવામાં આવે છે તો શું થશે એમ? પેલી બાબત તો ચુંબકીય બળ, ઇલેક્ટ્રોન પર લાગતું ચુંબકીય બળ Fm is equal to Q V cross B. ચાલો તો એફએમ બરાબર શું થાય? મૂલ્ય મેળવો તો Q V B sine theta, જ્યાં વી પેરેલલ બી, જો વેગ અને ચુંબકીય ક્ષેત્રની દિશા એક છે તો થીટા બરાબર 0 થાય. તો FM is equal to શું થાય? Q V B sine 0, sine 0 0, માટે FM is equal to 0. એટલે કે ઇલેક્ટ્રોન ઉપર લાગતું ચુંબકીય બળ શૂન્ય છે. એનો મતલબ એનો ગતિપથ વર્તુળાકાર કે એવું દિશા બદલશે નહીં. હવે વિદ્યુત ક્ષેત્ર દ્વારા લાગતું બળ, ઇલેક્ટ્રોન પર ક્ષેત્ર દ્વારા લાગતું બળ એફ ઈ બરાબર માઇનસ ઈ ઈ. રેડી ને? એટલે કે ક્ષેત્રની વિરુદ્ધમાં બળ લાગે, ઇલેક્ટ્રોન ઉપર ક્ષેત્રની વિરુદ્ધમાં બળ લાગે, એટલે ક્ષેત્રની દિશામાંથી એની વિરુદ્ધમાં, એટલે બળ આ બાજુ લાગશે એફ ઈ. રેડી ને? અહીં વિદ્યુત બળ ઇલેક્ટ્રોનની ગતિની વિરુદ્ધ લાગશે, આથી ઇલેક્ટ્રોનના વેગમાં શું થશે? ઘટાડો થશે. રેડી ને? એટલે ઇલેક્ટ્રોનની ઝડપ કે વેગમાં ઘટાડો થશે. જમણી બાજુ વળે, ડાબી બાજુ વળે, ત્યારે જ વળે કે જ્યારે ચુંબકીય બળ લાગતું હોય તો. રેડી? પણ ચુંબકીય બળ તો ઝીરો છે, તો ઇલેક્ટ્રોનની ઝડપ વધશે નહીં, ઝડપ ઘટશે. જો આની જગ્યાએ, ઇલેક્ટ્રોનની જગ્યાએ તમને પ્રોટોન પૂછ્યું હોત, આ ઇલેક્ટ્રોનની જગ્યાએ કદાચ પ્રોટોન પૂછ્યું હોત તો વિદ્યાર્થી મિત્રો, તો ઝડપ વધે, કે પ્રોટોન ઉપર બળ એની દિશામાં લાગે. રેડી ને? ધનાયન ઉપર ક્ષેત્રની દિશામાં ગતિ કરતો હોય તો બળ એ દિશામાં લાગે, તો ઝડપ વધે. પણ ઇલેક્ટ્રોન પૂછ્યું છે એટલે ઝડપ ઘટે. તો સાચો આન્સર છે ડી. ક્લિયર? ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, ઇલેક્ટ્રોનનો વેગ તમને અહીંયા આપ્યો છે. ઇલેક્ટ્રોનનો વેગ v is equal to 2 i caret plus 3 j caret metre પ્રતિ સેકન્ડ. ચુંબકીય ક્ષેત્ર આપ્યું છે 4 કે કેરેટ ટેસ્લા. તો આ ક્ષેત્રમાં દાખલ થાય છે તો શું થશે? અહીં ઇલેક્ટ્રોનનો વેગ એક્સ વાય સમતલમાં અને ચુંબકીય ક્ષેત્ર ઝેડ અક્ષની દિશામાં છે. રેડી? તો શું થશે? ઇલેક્ટ્રોન પર ચુંબકીય ક્ષેત્ર દ્વારા F is equal to Q V cross B અનુસાર ચુંબકીય બળ લાગશે. આથી ક્ષેત્રમાં ઇલેક્ટ્રોનનો ગતિપથ વર્તુળાકાર થશે. આમ વર્તુળાકાર ગતિ દરમિયાન તેના વેગની દિશા સતત બદલાશે, કારણ કે અહીંયા વેગ અને ચુંબકીય ક્ષેત્ર બંને લંબ રૂપે છે, એટલે ચુંબકીય બળ લાગશે જ. વિદ્યાર્થી મિત્રો, સિમ્પલ વાત છે, કારણ કે વેગ એક્સ વાય સમતલમાં છે અને ચુંબકીય ક્ષેત્ર ઝેડ અક્ષની દિશામાં છે, એટલે એના બંને લંબ છે, એટલે ચુંબકીય બળ લાગે એટલે અંદર ગતિપથ વર્તુળાકાર થાય અને વર્તુળાકાર ગતિપથ ઉપર કોઈ પણ બિંદુએ વેગ એ બિંદુએ દોરેલા સ્પર્શકની દિશામાં હોય, એટલે વેગની દિશા સતત બદલાય. તો આન્સર is બી, તમારો સાચો જવાબ છે. ચાલો રેડી, આગળ વધીએ. નેક્સ્ટ, એક સ્થિર ઇલેક્ટ્રોનને તીવ્ર ચુંબકીય ક્ષેત્રની અસર નીચે લાવવામાં આવે છે તો શું થાય? સ્થિર ઇલેક્ટ્રોનને ચુંબકીય ક્ષેત્રમાં લાવતા Fm is equal to Q V cross B અનુસાર વી ઝીરો હોવાથી FM 0 જ થાય. આમ ઇલેક્ટ્રોન સ્થિર જ રહેશે, કારણ કે બળ ન લાગે એટલે સ્થિર જ રહે. તો જવાબ આવશે સી, તમારો સાચો જવાબ છે. સ્થિર ઇલેક્ટ્રોન પૂછ્યું એટલે વેગ 0 હોય એટલે બધું 0, બળ 0. રેડી? ચાલો આગળ વધીએ નેક્સ્ટ. એક પ્રોટોન અચળ વેગથી કોઈ વિસ્તારમાંથી પસાર થાય છે ત્યારે તેનો વેગ બદલાતો નથી. વેગ બદલાય નહીં તો ઈ અને બી ક્ષેત્ર છે, તો આ વિસ્તાર માટે જો પહેલી શરત કે ઈ 0 અને બી 0 હોય તો તેનો વેગ બદલાઈ શકે નહીં, કારણ ઈ 0 એટલે વિદ્યુત બળ 0 અને બી 0 એટલે ચુંબકીય બળ 0. બંને બળ 0 હોય ત્યારે સિમ્પલ વાત છે, ઇલેક્ટ્રોન સ્થિર હોય એટલે વેગ બદલાવાની શક્યતા નથી. ચાલો એ બી રાઈટ છે. હવે બીજું પૂછે છે કે E is equal to 0 અને B is equal to not equal to 0. Ready? તો B not equal to 0 એનો મતલબ ચુંબકીય ક્ષેત્ર 0 નથી, તો વેગ બળ 0 થાય, પરિણામી બળ એમાં 0 થઈ શકે કે જ્યારે વી પેરેલલ બી હોય તો FM 0 થાય, ત્યારે વેગ બદલાય નહીં. રેડી? આવી શક્યતા છે. ચાલો બી નથી 0, તો ચુંબકીય ક્ષેત્રમાં જો વેગ લંબ હોય તો ચુંબકીય બળ 0 ન થાય, તો વર્તુળમય ગતિ કરે તો વેગની દિશા બદલાય. પણ વી પેરેલલ બી હોય તો એનો મતલબ ચુંબકીય ક્ષેત્ર અને વેગ સમાંતર હોય તો એફએમ તો 0 જ થાય ને, કારણ કે FM is equal to Q V B sine theta, theta 0, તો બળ 0, બળ 0 હોય તો વર્તુળમય ગતિ ન થાય એટલે વેગની દિશા ન બદલાય એટલે અચળ, એટલે આ બી સાચું આવી શકે. અને ત્રીજું A is not equal to 0 અને B is not equal to 0 તો પણ એફ 0 થઈ શકે, કારણ કે એની અંદર બંને બળ સમાન મૂલ્યના વિરુદ્ધ દિશાના એક રેખસ થઈ જાય તો બી પરિણામી બળ 0 થઈ શકે, તો વેગ કેવો રહે? અચળ. આ બી સાચું જ છે. તો જવાબ આવશે તમારો ડી, કે ત્રણેય સાચા હોઈ શકે. ચાલો રેડી, આગળ વધીએ નેક્સ્ટ. એમ દળ અને ક્યુ વિદ્યુત ભાર ધરાવતો એક કણ ટી જેટલી ગતિ ઉર્જા સાથે સમતલમાં ગતિ કરે છે. સમતલને લંબ સમાન ચુંબકીય ક્ષેત્ર બીમાં દાખલ થઈ જાય તો 3 સેકન્ડ પછી તેની ગતિ ઉર્જા ચુંબકીય ક્ષેત્રમાં ગતિ કરતા વિદ્યુત ભારની ગતિ ઉર્જા સમય સાથે અચળ જ હોય છે, એટલે કે કે બરાબર 1/2 mv square is equal to અચળ. ગતિ ઉર્જા અચળ જ હોય છે, એટલે કણ ટી જેટલી ગતિ ઉર્જા સાથે સમતલમાં ગતિ કરે છે, તો 3 સેકન્ડ પછી એની ગતિ ઉર્જા, 3 સેકન્ડ પછી ગતિ ઉર્જા આ ટી આપેલી છે ને, ટી જ રહેશે, કારણ કે અચળ હોય ગતિ ઉર્જા, એટલે જવાબ આવશે એ તમારો સાચો જવાબ છે. રેડી વિદ્યાર્થી મિત્રો? ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, એક સમાન વિદ્યુત સ્થિતિમાનના તફાવત વડે પ્રવેગિત થયેલા પ્રોટોન, ડ્યુટેરોન અને આલ્ફા કણ ચુંબકીય ક્ષેત્રને લંબરૂપે દાખલ થાય છે, તો તેમની ગતિ ઉર્જાનો ગુણોત્તર કેટલો થાય? ચાલો, પ્રોટોન, ડ્યુટેરોન અને આલ્ફા કણ ચુંબકીય ક્ષેત્રમાં ગતિ ઉર્જા કે બરાબર 1/2 mv square. વી સ્થિતિમાનથી એટલે ક્યુ વી, વી અચળ, તો કે પ્રપોર્શનલ ટુ ક્યુ. ચાલો, આના પરથી કે વન જેમ કે ટુ જેમ કે થ્રી બરાબર ક્યુ પી જેમ ક્યુ ડી જેમ ક્યુ આલ્ફા, આ બરાબર ક્યુ પી જેમ ક્યુ પી જેમ ટુ ક્યુ આલ્ફા, એટલે ટુ ક્યુ પી. ખ્યાલ આવી ગયો ને? કારણ કે જો ડ્યુટેરોન ક્યુ ડી એ પ્રોટોનના વિદ્યુત ભાર જેટલું જ હોય અને ક્યુ આલ્ફા બરાબર ટુ ક્યુ પી. રેડી? ક્યુપી ક્યુપી જાય એટલે વન જેમ વન જેમ ટુ, કે વન જેમ કે ટુ જેમ કે થ્રી. રેડી? વન જેમ વન જેમ ટુ, વન જેમ વન જેમ ટુ, યસ ડી તમારો સાચો જવાબ છે. ચાલો, આવી ગયું. આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. નેક્સ્ટ, એક પ્રોટોન અને એક આલ્ફા કણ સમાન ઝડપથી સમાન ચુંબકીય ક્ષેત્રમાં લંબરૂપે દાખલ થાય છે. આલ્ફા કણની વર્તુળમય ગતિ માટેનો આવર્તકાળ એ પ્રોટોનના વર્તુળમય ગતિ માટેના આવર્તકાળ કરતા કેટલો હોય છે? આલ્ફા કણનો આવર્તકાળ એટલે ટી આલ્ફા છેદમાં ટીપી. રેડી? ચાલો, ચુંબકીય ક્ષેત્રમાં કણ માટે ટી બરાબર ટુ પાઈ એમના છેદમાં ક્યુબી. આપણે આવર્તકાળનું સૂત્ર જોઈ ગયા ને ચુંબકીય ક્ષેત્રમાં ટુ પાઈ એમના છેદમાં ક્યુબી. ચાલો, બી સમાન છે, પાઈ સમાન છે, તો આના પરથી તમે એવું લઈ શકો કે આવર્તકાળ T proportional to M by Q. ચાલો, ટી આલ્ફાના છેદમાં ટીપી બરાબર એમ આલ્ફાના છેદમાં ક્યુ આલ્ફા ગુણ્યા એમપીના છેદમાં ક્યુપી. ચાલો, ટી આલ્ફાના છેદમાં ટીપી, એમ આલ્ફા એટલે ફોર એમપી into QP. Q alpha એટલે two QP into MP. M QP QP, MP MP જાય, એટલે 4/2 એટલે ટુ. તો ટી આલ્ફા બરાબર ટુ ટીપી, બે ગણો થાય, બે ગણો થાય. Answer is B. Ready? ચલો, આવી ગયું. નેક્સ્ટ આગળ વધીએ. સમાન રેખીય વેગમાન ધરાવતા ઇલેક્ટ્રોન અને પ્રોટોન નિયમિત ચુંબકીય ક્ષેત્રમાં લંબરૂપે દાખલ થાય છે. ઓકે, જો તેમની વર્તુળાકાર ગતિપથની ત્રિજ્યા આર ઇન આરપી હોય તો આરઈ બાય આરપી શું થાય? રેખીય વેગમાન સમાન એટલે પી અચળ. જરૂરી કેન્દ્રગામી બળ એમવી સ્ક્વેર અપોન આર, ચુંબકીય બળ પૂરું પાડે ક્યુવીબી, એમવી ના છેદમાં QB is equal to R. તો આર બરાબર પી ના છેદમાં ક્યુબી ભાઈ પી અને બી અચળ. ચુંબકીય ક્ષેત્રમાં દાખલ થાય છે તો R proportional to one upon Q. ચાલો, આના પરથી આર ઈના છેદમાં આરપી, વન અપોન ક્યુ ઈના છેદમાં ક્યુપી. બીના વિદ્યુત ભાર સરખા એટલે વન. જવાબ આવશે વન. રેડી? વન આવશે. ચાલો, આગળ વધીએ. નેક્સ્ટ, ચુંબકીય ક્ષેત્રમાં ગતિ કરતા વિદ્યુત ભારિત કણની ઝડપ ઘટાડવામાં આવે તો ગતિપથની ત્રિજ્યા, જો એમવી સ્ક્વેર અપોન આર બરાબર ક્યુવીબી, જરૂરી કેન્દ્રગામી બળ ચુંબકીય બળ પૂરું પાડે. ચાલો, એમવી ના છેદમાં QB is equal to R, તો વી પ્રપોર્શનલ ટુ આર. આના પરથી વી ઘટાડવામાં આવે તો આર ઘટે, બરોબર? ગતિપથની ત્રિજ્યા ઘટશે, તો આન્સર is એ. ચાલો, આગળ વધીએ. નેક્સ્ટ, -2 માઇક્રોકુલમ વિદ્યુત ભાર ધરાવતો કણ વાય દિશામાં આવેલા 2 ટેસ્લાના તીવ્રતાના ચુંબકીય ક્ષેત્રમાં વિદ્યુત ભાર આપ્યો છે ક્યુ બરાબર -2 10ની -6 કુલમ. વાય દિશામાં તીવ્રતા, ચુંબકીય ક્ષેત્રની તીવ્રતા 2K 2 J caret tesla આટલા વેગથી પ્રવેશે છે, 2 i caret plus 3 j caret, 10ની 6, તો તેના પર લાગતું ચુંબકીય બળ કેટલું થાય? F is equal to Q V cross B, -2 ગુણ્યા 10ની -6, 2 i caret 3 j caret, 10ની 6 ગુણ્યા ટુ જે કેરેટ.
ચાલો, F is equal to -2 10ની -6, I cross જે એટલે કે, એટલે 2 2 10ની માઇનસ, એટલે 10ની 6 કે કેરેટ. રેડી ને? પ્લસ જે ક્રોસ જે એટલે 0, એટલે આ પર 0 થઈ ગયું, એટલે આટલું જ આવે. તો એફ બરાબર -2 10ની -6, 2 2 4 કે કેરેટ 10ની 6, -6 પ્લસ 6 જાય તો F is equal to -4 દુ 8 કે કેરેટ. રેડી ને? -8 કે કેરેટ ન્યૂટન. તો એફ is equal to 8 newton ઋણ ઝેડ દિશામાં. રેડી? 8 ન્યૂટન ઋણ ઝેડ દિશામાં. ચાલો, તો ઓપ્શન એ તમારો સાચો જવાબ છે. રેડી વિદ્યાર્થી મિત્રો, આગળ વધીએ નેક્સ્ટ. એક ઇલેક્ટ્રોન પરસ્પર લંબ એવા ચુંબકીય ક્ષેત્ર અને વિદ્યુત ક્ષેત્રમાં દાખલ થાય છે, તો હંમેશા ચુંબકીય ક્ષેત્રની દિશામાં જ ગતિ કરે, હંમેશા વિદ્યુત ક્ષેત્રની દિશા, હંમેશા વર્તુળમય ગતિ કરે. હા, F is equal to Q V cross B અનુસાર ચુંબકીય ક્ષેત્રને લંબ રૂપે દાખલ થાય તો તેનો ગતિપથ વર્તુળમય બને અને વિચલન પામ્યા વગર પણ જાય. એક ઇલેક્ટ્રોન પર લંબ એવા ચુંબકીય ક્ષેત્ર અને વિદ્યુત ક્ષેત્રમાં વિસ્તારમાં દાખલ થાય છે. હંમેશા વર્તુળમય ગતિ કરે એવું જરૂરી નથી હો, વિચલન પામ્યા વિના પણ જઈ શકે છે, કારણ કે જ્યારે બળ ન લાગે, ચુંબકીય બળ FM 0, ત્યારે વિચલન વગર જઈ શકે અને જો એફએમ લાગે તો જ ગતિપથ વર્તુળમય બને. રેડી? એફએમ બે સમાંતર અંદર હોય તો ન હોય, એટલે બે જવાબ હોઈ શકે છે, આપણે બે રાખીએ. ચાલો રેડી, આગળ વધીએ નેક્સ્ટ. ચુંબકીય ક્ષેત્રની તીવ્રતાનું પારિમાણિક સૂત્ર. ચાલો, F is equal to ILB, આવું ચુંબકીય બળ છે. આના પરથી બી is equal to એફના છેદમાં IL, newton પર એમ્પિયર મીટર. તો B is equal to newton એટલે M1 L1 T minus 2, A1 metre એટલે L1, B is equal to M1 L0 T minus 2 A minus 1. ચાલો, બીનું પારિમાણિક સૂત્ર L0 T minus 2 A minus 1. Yes, B તમારો સાચો જવાબ છે. રેડી? ઓકે વિદ્યાર્થી મિત્રો, આગળ વધીએ નેક્સ્ટ. ચુંબકીય ક્ષેત્ર ખાલી જગ્યા ગતિમાન વિદ્યુત ભાર દ્વારા ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય, બદલાતું જતું વિદ્યુત ક્ષેત્ર ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન કરે. એટલે તમારો જવાબ આવશે એ અને બી બંને.
રેડી ને? ગતિમાન વિદ્યુત ભાર દ્વારા ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય અને બદલાતું જતું વિદ્યુત ક્ષેત્ર પર ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન કરે. જ્ઞાન આધારિત MCQ છે. ચાલો આગળ વધીએ. સમાન વિદ્યુત ક્ષેત્ર અને સમાન ચુંબકીય ક્ષેત્ર એક જ દિશામાં રહેલા છે. જો એ ઇલેક્ટ્રોન આ ક્ષેત્રની દિશામાં જ ગતિ કરતો હોય તો હમણાં જ આવી ગયો MCQ કે બંને ક્ષેત્રો સમાન દિશામાં છે. ચુંબકીય ક્ષેત્રની દિશામાં જ્યારે ઇલેક્ટ્રોન ગતિ કરતો હોય તો ચુંબકીય બળ 0, એટલે વિચલન થવાનો પ્રશ્ન નથી. અને વિદ્યુત ક્ષેત્રની દિશામાં ગતિ કરે છે તો વિદ્યુત ક્ષેત્ર દ્વારા બળ એની ગતિની વિરુદ્ધમાં લાગે છે, એટલે વેગ ઘટે. આવી ગયો છે, એટલે ડાયરેક્ટ અહીં લખી દઉં છું, ઇલેક્ટ્રોનના વેગનું મૂલ્ય ઘટે. ચાલો રેડી. 4 ગુણ્યા 10ની -4 ટેસ્લાના સમાન ચુંબકીય ક્ષેત્રમાં બી બરાબર 4 ગુણ્યા 10ની -2 ટેસ્લાના ચુંબકીય ક્ષેત્રને લંબરૂપે આયન કિરણાવલી આટલા વેગથી દાખલ થાય છે, 2 ગુણ્યા 10ની 5. જો આયનો માટે વીજભાર દળ ઘનતા એટલે કે Q by M 7 coulomb પર કેજી હોય તો વર્તુળ પથની ત્રિજ્યા કેટલી હોય? બહુ સિમ્પલ છે. આર બરાબર એમ વીના છેદમાં ક્યુબી. ચાલો આને આમ લખી શકાય, વીના છેદમાં Q by M into B લખી શકાય. એમ પાછો ઉપર આવી જાય તો આર બરાબર 2 10ની 5 છેદમાં ક્યુ બાય એમ 5 10ની 7 અને બી 4 10ની -2, 2 જાય 10ની 5 છેદમાં 5 દુ 10 એટલે 10ની 1, એટલે 10ની 8, 10ની -2, 10ની 5 છેદમાં 10ની 6 ઉપર આવે તો આર બરાબર 10ની -1 એટલે 0.1 metre. Ready? 0.1 metre, yes. એ ચાલો આવી ગયું, બહુ સિમ્પલ. આગળ વધીએ નેક્સ્ટ. સમાન ચુંબકીય ક્ષેત્રમાં ગતિ કરતા વીજભારિત કણના વક્રમાર્ગની ત્રિજ્યા આર બરાબર એમવી ના છેદમાં ક્યુબી, પી ના છેદમાં ક્યુબી. તો આર પ્રપોર્શનલ ટુ પી, સમપ્રમાણમાં, વેગમાનના સમપ્રમાણમાં હોય. ચાલો રેડી, આગળ વધીએ નેક્સ્ટ. 9 ગુણ્યા 10ની -31 કિલોગ્રામ દળ, 10ની -31 કેજી, વિદ્યુત ભાર 1.6, વેગ 10ની 6. એક ઇલેક્ટ્રોન સમાન ચુંબકીય ક્ષેત્ર ધરાવતા વિસ્તારમાં લંબરૂપે દાખલ થાય છે, તેના વર્તુળ પથની ત્રિજ્યા આર 10ની -1 મીટર, તો ચુંબકીય ક્ષેત્રની તીવ્રતા કેટલી હોય?
આર બરાબર એમવી ના છેદમાં ક્યુબી. ચાલો, આના પરથી બી બરાબર એમવી ના છેદમાં ક્યુ આર. 9, 10ની માઇનસ 31, 10ની 6, 1.6, 10ની માઇનસ 19, 10ની માઇનસ 1. બી is equal to 9ના છેદમાં 1.6 ગુણ્યા 10ને કેટલી થાય? 19 ને 1 20, ઉપર આવે એટલે પ્લસ 20, 20 ને 6 26, 26 ને 4 ને 5 એટલે 10ની માઇનસ 5, બરોબર ને? અહીંયા હું આમ કરી શકું, 90ના છેદમાં 16, 10ની માઇનસ 5, બરાબર ને? 16 ગુણ્યા આપણે 5 કરીએ. ચાલો, 16 ગુણ્યા 5, 0, 3, 80 થઈ ગયું. હા, એટલે 5 પોઈન્ટ સમથિંગ આવે, 5 પોઈન્ટ. ચાલો, 5.6 લઈ લેવાનું, તો 5.6 10ની માઇનસ 5 ટેસ્લા આવી ગયું. ચાલો રેડી, 5.6 10ની માઇનસ 5 ટેસ્લા, ઓપ્શન બી તમારો સાચો જવાબ છે. ચાલો રેડી, આ રફ ગણતરી છે. ચાલો આગળ વધીએ નેક્સ્ટ. ચુંબકીય ક્ષેત્રમાં વીજભારિત કણ પર લાગતું પરિણામી બળ. ચુંબકીય ક્ષેત્રમાં વીજભારિત કણ ઉપર લાગતું ચુંબકીય બળ FM is equal to Q V cross B. Ready, અનુસાર લાગે એટલે કે ક્ષેત્રની વિરુદ્ધ દિશામાં લાગે ના, ક્ષેત્રની દિશામાં લાગે ના. જો ક્ષેત્ર તેના વેગને લંબ દિશામાં, વેગ બંનેને લંબ દિશામાં લાગતું હશે, યસ, તો સી તમારો સાચો જવાબ છે. ચાલો રેડી, આગળ વધીએ નેક્સ્ટ વિદ્યાર્થી મિત્રો. સમાન ચુંબકીય ક્ષેત્રમાં પ્રવેશતા વિદ્યુતભારિત કણના પ્રારંભિક વેગની દિશા. સમાન ચુંબકીય ક્ષેત્રમાં પ્રવેશતા વિદ્યુતભારિત કણની પ્રારંભિક વેગની દિશા ચુંબકીય ક્ષેત્રને લંબ હોય તો તેની કક્ષા વર્તુળમાં આકાર હોય. રેડી ને? આ તો બધું જ્ઞાન આધારિત છે. ચાલો આગળ વધીએ નેક્સ્ટ. સમાન ચુંબકીય ક્ષેત્ર બીમાં વી વેગથી ગતિ કરતા વિદ્યુતભારિત કણ પર લાગતું ચુંબકીય બળ FM is equal to Q V cross B, એટલે કે વી અને બી ના સમતલને લંબ હોય છે. વી અને બી એકબીજાને લંબ હોય ત્યારે શૂન્ય હોય. વી અને બી સમાંતર, હા, આ બળ શૂન્ય ક્યારે હોય કે જ્યારે વી પેરેલલ બી, તો થીટા is equal to 0, ત્યારે FM is equal to Q V B sine 0, તો FM is equal to 0. જ્યારે વી અને બી એકબીજાને સમાંતર હોય ત્યારે શૂન્ય હોય, એટલે ડી તમારો સાચો જવાબ છે. રેડી? ઓકે, આ સાથે આ સેશનને પૂર્ણ કરીએ છીએ. ફરી પાછા નવા સેશન સાથે મળીશું, ત્યાં સુધી વિદાય લઉં છું. જય હિન્દ, જય ભારત. Thank you.